જિલ્લા મહેસૂલી કર્મચારીઓની પડતર માંગણીઓ નહીં સંતોષાતા તેમનું આંદોલન જારી છે. કાળી પટ્ટી ધારણ કરીને ફરજ બજાવ્યા પછી હવે આજે શહેર અને જિલ્લામાં ફરજ બજાવતા મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ પર ઉતર્યા હતા. મહેસૂલી કર્મચારીઓની રાજ્ય સરકાર સમક્ષ ચાર માંગણીઓ છે. તેમાં વર્ષ બે હજાર બારના નાયબ મામલતદારોની સિનિયોરિટી યાદી ડીમ્ડ ડેટના લાભ સાથે પ્રસિદ્ધ કરી મામલતદારના પ્રમોશન આપવામાં આવે, જિલ્લા ફેરબદલીની પડતર રજૂઆતોનો તાત્કાલિક નિર્ણય લેવા, જિલ્લા ફેરબદલીની નવી અરજીઓ માટે ઓનલાઈન પ્લેટફોર્મ સિસ્ટમથી કરવા, કલેક્ટરની એનઓસી મેળવવાની પ્રથા બંધ કરવા, બે હજાર પંદરના તમામ ક્લાર્ક કર્મચારીઓને પ્રમોશન આપવા અને નાયબ મામલતદારોની માંગણી કે મંજૂરી વગર કરાયેલી જિલ્લા ફેરબદલીના હુકમો રદ કરવાની માંગણીનો સમાવેશ થાય છે. વારંવાર રજૂઆતો છતાં સરકારે કોઈ નિર્ણય ન લેતા મહેસૂલી કર્મચારીઓએ આંદોલનનો માર્ગ અપનાવ્યો હતો.
સીએલ કરીને તે વિરોધ નોંધાવી રહી છે અને સરકારને.
મારી કુલ ચાર માંગણીઓ છે. પહેલી તો કહું તો બે હજાર પંદરના ક્લાર્કોને ટોટલ દસ વર્ષ જેટલો સમય થઈ ગયો છે, પણ તેઓને હાલ સુધી પ્રમોશન આપવામાં આવેલ નથી નાયબ મામલતદાર. તો પહેલાં તેમને પ્રમોશન આપે. બે હજાર બારના નાયબ મામલતદારોને મામલતદારનું પ્રમોશન અટકેલું છે, એમને તેર વર્ષ જેટલો સમય થઈ ગયો તો પણ એમને પ્રમોશન આપવામાં આવેલ નથી, જેથી તેમની સિનિયોરિટી યાદી બનાવે અને તાત્કાલિક ધોરણે પ્રમોશન આપે. બીજું કે એક દોઢ મહિના પહેલાં વગર કીધે ઘણા કર્મચારીઓના નાયબ મામલતદારોની જિલ્લા ફેરબદલી કરી દેવામાં આવી, તેઓને તાત્કાલિક અસરથી પોતાના મૂળ મહેકમે પરત કરે. અને ચોથી વસ્તુ એ કે બધું બધાને જેમને જે જિલ્લામાં બદલી કરાવી છે તેઓને તે જિલ્લામાં બદલી કરી આપે.
રાજ્યના મહેસૂલી કર્મચારીઓ આજરોજ પોતાના પ્રશ્નોની માંગણીઓ માટે માસ સીએલ ઉપર જોડાણેલા છે. તમામ રાજ્યની તમામ મહેસૂલી કચેરીઓમાં મહેસૂલી કામગીરી આના કારણે ઠપ થયેલી છે, પરંતુ અમારા પ્રશ્નો માટે અમે અગાઉ સતત સરકારમાં રજૂઆત કરેલી છે અને આ રજૂઆત અન્વયે અમે નવ તારીખે બધા જિલ્લા કલેક્ટરોને આવેદનપત્રો આપેલા છે. એવી જ રીતે અમે બાવીસ ચારના રોજ કાળી પટ્ટી ધારણ કરી તમામ કર્મચારીઓ ફરજ બજાવેલી છે અને તેમ છતાં અમારા એકથી નવ પ્રશ્નોનું હકારાત્મક નિરાકરણ ના આવી શક્યું, એટલે અમારે આજ રોજ આ માસ સીએલ પર ઉતરવાની કારણ બન્યું છે. કુલ અમારા એકથી નવ પ્રશ્નો છે, તમામ પ્રશ્નો વહીવટી છે. જેમાં પહેલો પ્રશ્ન કે ભાઈ નાયબ મામલતદાર કક્ષાની સિનિયોરિટી યાદી આઠ વર્ષથી વધારે સમયથી પ્રસિદ્ધ થયેલ નથી. એવી જ રીતે ક્લાર્કથી નાયબ મામલતદાર પ્રમોશનમાં જગ્યાઓ ખાલી છે અને એ પ્રમોશન માટે ઉપલબ્ધ કર્મચારીઓ છે તેમ છતાં પ્રમોશન આપવામાં આવતા નથી. એવી જ રીતે જિલ્લા ફેરની બદલીઓની અરજીઓ અઢીસોથી વધારે કર્મચારીઓની વિભાગ કક્ષાએ નિર્ણય અર્થે પેન્ડિંગ છે, તો એનો તાત્કાલિક નિર્ણય થાય એ એવું આમ કર્મચારીઓ ઈચ્છી રહ્યા છે. મહેસૂલી તલાટીઓના કિસ્સાઓમાં એમ એમ એમના નવ વર્ષ થવા છતાં પ્રી સર્વિસ તાલીમ હમણાં લેવામાં આવી, તો એનું તાત્કાલિક રિઝલ્ટ આપવામાં આવે અને એલઆરક્યુ અને એચઆરક્યુની પરીક્ષાઓ તાત્કાલિક યોજવામાં આવે, એ એ કર્મચારીઓની માંગણી છે. સહદેવસિંહ રાઠોડ, પ્રમુખ.